ધાનેરા અને ડીસાને જોડતા મુખ્ય હાઈવે પર સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. જેરડા અને ટેટોડા ગામ વચ્ચે હાઈવે પર એક એક ફૂટ જેટલા પાણી ભરાઈ જતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ હાઈવે પર દરરોજ હજારો વાહનોની અવરજવર રહે છે, ત્યાં પાણી ભરાવાને કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો અને અનેક ટુ વ્હીલર પાણીમાં બંધ પડી ગયા હતા. વરસાદી પાણી ભરાવાની આ સમસ્યા વર્ષો જૂની છે, તેમ છતાં તેનો કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર રહી છે. ભારે વરસાદના કારણે પાણીનો નિકાલ ન થતા હાઈવે પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાહન ચાલકો અને સ્થાનિકોની માંગ છે કે આ મુખ્ય હાઈવે પર પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને દર ચોમાસે તેમને પડતી હાલાકીમાંથી મુક્તિ મળી શકે.